ગામ શીહોર, જોડનાથ મંદિર, જોડનાથ મહાદેવ.
મહાદેવ. જોડનાથ મહાદેવ.
હા, તમારું નામ બોલો ભાઈ.
દીપક ભારતી ગૌસ્વામી. દીપક ભારતી નારાયણ ભારતી ગૌસ્વામી.
હા, બહુ સરસ. તમે શું પૂજારીમાં?
હા, પૂજા સેવા અમે કરીએ.
પૂજા સેવાનું કામ કરે છે ભાઈ દીપકભાઈ બાપુ.
અમે પૂજા સેવાનું કામ કરીએ.
અને હે, તમને કોઈ રોગ કાંઈ કાંઈ?
નહીં નહીં સાહેબ, કોઈ જોડનાથ બાપાની કૃપા.
તમારું શરીર ઈશ્વરની કૃપા છે.
જોડનાથ દાદાની કૃપા.
એટલે આજે અહીંયા દર્શન કરવા આવેલા શિહોરમાં. આજે તારીખ છે 20/5/2025. બાપુની હારે મુલાકાત થઈ અને બેનને થોડીક તકલીફ છે તો અહીંયા આવ્યા છીએ દર્શન કરવા. પણ જોડનાથ બાપાના દર્શનની હારે આ દર્શન પણ અમે કરીએ છીએ અને બધાની સાથે અમે પગલા પગલા બધાની સાથે અમે આ બધી મુલાકાત કરીએ છીએ. બેન, તમારું શું નામ છે?
મારું નામ ભાવના.
ભાવના.
હાથમાં રાખી જોરથી બોલો.
ભાવના બેન.
ભાવના બેન, હા. અને તમે અહીંયા પૂજારીમાં ભાઈની ઘરેથી છો ને?
હા, મારા ઘરેથી.
તમારે ઘરેથી છે એટલે. અને જો આ બેનને થોડી કંઈક તકલીફ છે, બાપુને વાત કરી તો એને કંઈક પગની તકલીફ છે. તો તમને શું તકલીફ છે બેન?
પગ દુખે મને, ગોઠ.
પગ દુખે છે.
ગોઠણ.
એટલે વજન જે છે તમારું, વજનની હિસાબે પણ આ થોડી તકલીફ છે, આમ કોઈ તો ખોટું નથી. એટલે અમારું કામ જે છે આખું નેચર છે, કુદરતી છે અને કોઈ જાતનો ખર્ચો કરવાનો નથી. અને પેટને તમે અંદરથી સાફ કરશો એટલે રોગ બધા નીકળી જશે. એટલે શોર્ટમાં તમે સમજાવ્યું હતું કે કઈ રીતે તમે શું કરવાનું છે, એકદમ શોર્ટમાં સમજાવ્યું.
સવારે ઉઠી અને 2-3 કલાક મોઢામાં કાંઈ નહીં નાખવાનું. પછી પાલકનું જ્યુસ બનાવવાનું છે. પાલક, કોથમરી, આમળા, દૂધી, ફુદીનો, મીઠો લીમડો, તુલસીના પાન, બીલીના પાન, આદુ, લીંબુ, ગોળ અને સિંધો મીઠું. આનું જ્યુસ બનાવી મિક્સરમાં અને કાચે કાચું પીવાનું છે. એની અંદર આપણે પાણીપુરીનું પાણી પીને એવું ટેસ્ટી બનાવવાનું અને એ પીવાનું. એટલે એનાથી શું છે કે આપણું પેટ સાફ થાય. પેટ સાફ એના રોગમાં, જિસકા પેટ સફા ઉસકા રોગ દફા. આ જ્યુસ પીશું એટલે આપણું બોડી છે એ ક્લિન્ઝિંગ થશે, એટલે સાફ થશે. અને બપોરે આપણે સલાડ ખાવાનું છે, ગાજર, કાકડી, ટમેટા અને એને હારે ગ્રીન ચટણી બનાવવાની, કોથમરી, આદુ, મરચાંની, શિંગદાણા નાખો, મીઠું મરચું ને ગોળ નાખો. આ ચટણીમાં બોળી બોળીને આપણે ટમેટા છે, ગાજર છે, કાકડી છે, એ બધું ખાવાનું. અને સાંજે ભૂખ લાગે તો આપણે કોઈ પણ ફ્રૂટ ખાવાનું. રાતે એક ટાઈમ શાક અને રોટલો લેવાનું છે. એમાં 80% શાક જાજુ લેવાનું થાળી ભરીને, જુવાર બાજરીનો રોટલો લેવાનો, એ રોટલો વાટકામાં લેવાનો. એટલે શાક જાજુ અને રોટલો થોડો. આ આપણું આખા દિવસનું થયું. હવે નહીં ખાવામાં દૂધ અને દૂધની આઈટમ બંધ કરવાની, બેકરી આઈટમ બંધ કરવાની, ખાંડ બંધ કરવાની, ઘઉં બંધ કરવાના, મીઠું બંધ, મીઠું ઓછું કરવાનું, સિંધવ મીઠું વાપરવાનું.
રિફાઇન્ડ તેલ.
અને રિફાઇન્ડ તેલ છે, આપણે એની જગ્યાએ રિફાઇન્ડ તેલ વાપરીએ, એની જગ્યાએ કાચી ઘાણીનું મળે તો એ વાપરવાનું.
તેલ કાચી ઘાણીનું વાપરવાનું, પછી મીઠાની જગ્યાએ સિંધો મીઠું વાપરવાનું, ખાંડની જગ્યાએ ગોળ વાપરવાનો અને ઘઉંની જગ્યાએ જુવાર બાજરો વાપરવાનો અને બેકરીની આઈટમની જગ્યાએ જુવાર બાજરીનો રોટલો ખાવાનો અને દૂધની જગ્યાએ આપણે નાળિયેરનું દૂધ બનાવીને પી શકાય, કારણ કે દૂધથી આપણને વાત, પિત્ત અને કફ બધા રોગો થાય છે. એટલે આ આપણે આખા દિવસની દિનચર્યા થઈ. આટલું તમે કરશો એટલે તમારા શરીરમાં હળવાશ લાગશે. પછી એક એનિમાનો પ્રયોગ આવે, એ તમે 15 દી કરો પછી તમને બતાવીએ. બરાબર બેન? કાલથી કરશો?
તમારો એક ફોન નંબર બોલજો. ચાલો, તમારો ફોન નંબર બોલજો.
942691.
9426
91 0470.
0470. એટલે એમાં એક જે એનિમા આવે છે એ શોર્ટમાં કહી દે કે બંને અંદરથી સફાઈ આપણે જે કરવાની છે.
હા, એનિમા છે એ આપણો જે કીધું ને કે પેટ સફાઈ ઉસકા રોગ, તો આપણું એન્જિન અહીંયા છે, મોટું આંતરડું છે પેટમાં, એમાં બધા કચરો જામી જાય છે. એ આપણે કોઈ દી સાફ નથી કર્યું. આપણે રોજ ઉઠીને સવારમાં બ્રશ કરશી, નાહી, કપડાં ધોઈ, પણ આ આંતરડાની સફાઈ કોઈ દી નથી કરી. તો એની અંદર જે કચરો જામ્યો છે એ આપણે સાફ કરવા માટે એક ડબ્બો આવે એનિમાનો, એ તમારે લેવો પડે અને એનાથી તમે કરશો એટલે તમારા બધા રોગ માફ થઈ જાય. અને તમારી મને પણ ઘણા રોગ હતા. પેલા માથાના દુખાવો તો ગેસ, એસિડિટી, પછી હરસની તકલીફ થઈ, એ દવા લીધી તો રસ પાઇલ્સ છે અને પાઇલ્સની દવા લીધી તો મને 2015માં એટેક આવ્યો અને સુગર થયું. અને આ બધી દવા ચાલુ હતી એમાં બાળકોની કોથળી ખરાબ થઈ ગઈ. અને આ પછી અમે સ્વાધ્યાયની ભાવ ફેરીમાં ગયા ને અમને આ પ્રયોગ એક બેને કીધો એટલે અમે આવીને શરૂ કર્યો એટલે મને ફાયદો થવા માંડ્યો. આને કમરને દુખાવો હતો તો એણે શરૂ કર્યું એટલે એને કમરને એને 86 કિલો વજન હતું, એમાં 25 કિલો વજન કાઢી નાખ્યું એના. મેં 12 કિલો 15 કિલો કાઢ્યું.